તો મિત્રો, ઘરેથી આવીને અહીં છાયડામાં મંદિરે બેઠો હતો. નાના છોકરાઓ માતાજી આ માતાજી આવી કરીને રમે છે તે હું તમને બતાવું. તેમને છોકરાઓને ખબર પણ નથી કે આ એમ હું તેમને જોઈ રહ્યો છું અને હું તમને બતાવું કેવી રીતે રમે છે તે લોકો. તો મિત્રો, જો આ જે રીતે bhuvaji ચાદર ઓઢે છે માતાજીની, તેવી રીતે અમને પણ ઓઢી છે. અને આ જો તેમની નકલ કરીને માતાજી આવે તે રીતે કરે છે. જોયું મિત્રો, કેવી રીતે નાના બાળકો રમે છે. કોઈ ખોટી કોમેન્ટ ના કરતા, આ તો મોજ મસ્તી માટે બેઠો હતો તે video બનાવી નાખ્યો.